Banaskantha જિલ્લાના વિભાજન બાદ Banaskantha જિલ્લામાં કાંકરેજ, દિયોદર, ધાનેરા બાદ Bhabharમાં પણ વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે. જો કે કાંકરેજ, દિયોદર, ધાનેરા બાદ હવે Bhabharમાં પણ જિલ્લાના વિભાજનને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. Bhabhar શહેર સેવા સમિતિ દ્વારા આજે ગુરુવારે ઓગડ જિલ્લાના સમર્થનમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને Bhabharને બનાસકાંઠા રાખવામાં આવે અથવા ઓગડ જિલ્લો બનાવવામાં આવે તે માટે Bhabhar બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું. જો કે ઓગડ જિલ્લા એ છ થી સાત તાલુકાની મધ્યમાં આવતો હોય તેમજ મોટા પ્રમાણમાં સરકારી જગ્યા પણ હોય તેમજ છ જેટલા તાલુકાના લોકોને ત્રીસ કિલોમીટર અંતરે નજીક પડતો હોવાથી ઓગડ જિલ્લો બનાવવા માંગ ઉઠી છે. Bhabharમાં ઓગડ હિત રક્ષક સમિતિ દ્વારા બેનરો લગાવી Bhabhar તાલુકાના આગેવાનો, તમામ પક્ષના પ્રતિનિધિઓ, તમામ સામાજિક સહકારી સંસ્થાઓ, યુવાનો તેમજ જનતાને અપીલ કરવામાં આવી હતી અને Bhabhar તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે તે મંજૂર નથી અને Bhabharને બનાસકાંઠામાં રાખી અથવા તો ઓગડનાથ જિલ્લો જાહેર કરાય, જેને લઈને આજે ત્રીસ જાન્યુઆરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રેલીનું આયોજન કરાયું હતું. તેમાં બેનરો પણ લગાવવામાં આવ્યા હતા અને સમિતિ દ્વારા Bhabharની બજારો બંધ રાખી બાઇક રેલી યોજી Bhabhar મામલતદારને આવેદનપત્ર આપવા માટેનું આયોજન કર્યું હતું. જો કે બજારો બંધ રાખી સમર્થન આપવા માટે બેનરો લગાવવામાં આવ્યા હતા. વાન વાવ વિધાનસભાના નવનિયુક્ત ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પણ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તેવો પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી અને જેનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યારે બીજી તરફ ધાનેરાના જડિયા ગામમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈને તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં આવે તે માટે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો વિધાનસભાનો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એટલે કે Bhabhar શહેરમાં જિલ્લા વિભાજન મુદ્દે રેલી યોજાઈ હતી અને શ્રી રામ સર્કલથી મામલતદાર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓગડ જિલ્લો જાહેર કરીને કાંકરેજ, દિયોદર, Bhabhar અન્ય તાલુકાઓનો સમાવેશ કરવાની માંગ કરવામાં આવી હતી. જો કે આ બંધના એલાન પર ભાજપના પૂર્વ શહેર પ્રમુખનું નિવેદન પણ સામે આવ્યું છે.
બંધનું એલાન આપી અને કાંઈ માગવું એ વાત પદ્ધતિ ખોટી છે. રજૂઆત કરવી જોઈએ સારી ને સારી ભાષામાં. રોજગારને ધક્કો પહોંચાડીને આપણે માગણી ના કરી શકાય, પણ જે બાબતે માગણી છે, જે બંધનો એલાન કે રેલીનું આયોજન છે, એ એવું છે કે ભાઈ ઓગડ જિલ્લો બને અને ઓગડ જિલ્લો બને તો આ ત્રણ તાલુકાને દસ કિલોમીટરના અંતરમાં સરળતા રહે અને ભવિષ્ય સુઈગામ પણ આ સાથે જોડાવા ઈચ્છા કરી શકે છે. માટે ઓગડ છે, ઓગડ જિલ્લો જે માગણી છે વસ્તીની એ યોગ્ય છે અને થાય તો ઘણી વાત સારી છે. અને થરાદ વિસ્તાર નજીક છે એ વાત સાચી છે, પણ અહીંની જે અહીંની વસ્તી એને જ્યાં અનુકૂળ થતી નથી ત્યાંની વસ્તીને, એટલે એ ઓકવર્ડ પડે પડે છે. માટે ઓગડ જિલ્લો બને એ ઘણી અતિશય જરૂરી છે અને સરકારે આમાં લાંબુ વિચારવું જોઈએ અને ઓગડને જિલ્લો આપવો જોઈએ. દિયોદર, થરા, લાખણી, Bhabhar, સુઈગામ આ બધા એને એને અનુરૂપ બધા વિસ્તાર છે.
હમણાં થોડા સમય પહેલા ગુજરાત સરકારે Banaskantha જિલ્લામાંથી વાવ-થરાદ જિલ્લાનું નવું નિર્માણ કર્યું છે. જે નિર્ણયને કોંગ્રેસના અમુક મિત્રોએ એનો વિરોધ કરીને Bhabhar બંધનું એલાન આપવામાં આવેલું હતું, પરંતુ Bhabharના તમામ વેપારીઓનો આભાર માનું છું કે Bhabharની અંદર એક પણ દુકાન, એક પણ વેપારી ભાઈઓની શટર હોય, નાની પાનની લારી હોય, ચાનો ગલ્લો હોય, એક પણ વ્યક્તિએ Bhabharની અંદર બજાર બંધ રાખ્યું નથી. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે રાબેતા મુજબ Bhabhar સંપૂર્ણ સંપૂર્ણ રીતે ચાલુ છે. કોંગ્રેસના મિત્રો વારંવાર Bhabhar નગરને ભરમાવતા હોય છે, પણ Bhabharની સમજુ જનતા અને સમજુ વેપારીઓ પોતાની રીતે નિર્ણય લઈને આજે જે વાવ-થરાદ જિલ્લાની જાહેરાત કરી છે એ જિલ્લાને સંપૂર્ણ રીતે સમર્થન આપી રહ્યા છે.
તો તમારું એવું કહેવું છે કે આ કોંગ્રેસે જ બંધનું એલાન આપ્યું છે, લોકોએ નહીં, વેપારીઓએ નહીં?
જે બંધનું એલાન આપ્યું છે જેણે પોસ્ટર બનાવી અને Bhabhar એસોસિએશનના ખોટા નામ લખ્યા છે, Bhabhar એસોસિએશનના ખોટા નામ લખ્યા છે, એસોસિએશન વાળાએ પોતાએ નિવેદન આપ્યા છે અને આગામી સમયમાં કોંગ્રેસના મિત્રોએ જે ખોટા નામ લખ્યા છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાનું પણ એમણે જણાવ્યું છે. આ આયોજન માત્ર ને માત્ર કોંગ્રેસના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. આયોજનને Bhabhar નગરજનોને કે Bhabharના વેપારી મિત્રોને કોઈ લેવા દેવા નથી. Bhabharનો તમામ નગરજનો, તમામ વેપારી મિત્રો વાવ-થરાદ જિલ્લાને સમર્થન આપી રહ્યા છે અને એનો આબેહૂબ તમારે જોવું હોય તો Bhabhar નગરની અંદર તમે ફરીને જોઈ લો, એક પણ દુકાન બંધ રાખવામાં આવી નથી.
બંધનું એલાન આપી.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.